કરજણ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. અઠ્યાવીસ બેઠકોમાંથી ઓગણીસ બેઠકો પર ભાજપે બાજી મારી. હાલ અત્યારે કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ તો છે, જશ્ન મનાવી રહ્યા છે, પરંતુ જો કોઈને શ્રેય જતો હોય તો એ ભાજપા અધ્યક્ષ, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહને જઈ રહ્યો છે. રાજકારણના ચાણક્ય ગણાય. મહાનગરપાલિકાની આખી ટીમ, એટલે કે કોર્પોરેશનના ચૂંટાયેલા પ્રતિનિધિત્વ ભાજપના, ત્યાં પણ તેઓ જ હતા, એટલે કે સમજો ત્યાં અડીંગો જમાવી દીધો હતો. મિત્રો, કાર્યકર્તાઓ પ્રજાનો વિશ્વાસ જીત્યો અને ઓગણીસ બેઠકો પર જ્વલંત વિજય થયા. ત્યારે આજે Vadodara શહેરની ભારતીય જનતા પાર્ટીની જે કાર્યાલય છે ત્યાં પણ ખુશીનો માહોલ છે અને કરજણ નગરપાલિકાની જે જીત થઈ તેનો પર જશ્ન મનાવવામાં આવી રહ્યો છે. અઠ્યાવીસ બેઠકોમાંથી ઓગણીસ બેઠકો ભાજપની આવતા જ ભાજપનું બોર્ડ કરજણ નગરપાલિકામાં બેસ્યું છે. કરજણ નગરપાલિકાની જવાબદારી Vadodara મહાનગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ ને ત્યાંના પ્રભારી બનાવવામાં આવ્યા હતા. ડોક્ટર વિજયભાઈ શાહ ચાણક્ય નીતિના એક ચાણક્ય નીતિ ત્યાં અપનાવી અને જેને લઈને જ કરજણ નગરપાલિકામાં ભાજપ જીત્યું. Vadodara મહાનગરપાલિકા સંગઠનની ટીમ, નગરસેવકો, દરેક કાર્યકર્તાની મહેનત રંગ લાવી છે. Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને મોઢું પણ મીઠું કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લા ભાજપની ટીમ પણ ઉપસ્થિત રહી છે અને વિજય ઉત્સવ મનાવ્યો છે.
ની ચૂંટણીમાં માન્ય મોદી સાહેબની વિકાસની રાજનીતિને લોકોએ સમર્થન આપ્યું છે. ગઈ વખતે અઢાર જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતેલા, જ્યારે આ વખતે ઓગણીસ જગ્યા પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા છે. આ વખતની ચૂંટણીમાં પ્રભારી તરીકે મારી જવાબદારી સોંપાયા પછી મોટી સંખ્યામાં Vadodara મહાનગરના સંગઠનના અને ચૂંટાયેલા કાર્યકર્તાઓ પણ કરજણમાં કામ કરવા માટે ગયા. કરજણ નગરના કાર્યકર્તા, Vadodara જિલ્લાના કાર્યકર્તા અને Vadodara મહાનગરના કાર્યકર્તાઓના ત્રિવેણી સંગમને કારણે પહેલીવાર વિશ્વાસઘાતીઓ સામે વિશ્વાસની જીત થઈ છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા છે. કરજણ નગરપાલિકામાં ભાજપનું બોર્ડ બન્યું છે અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી, Gujarat ના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ અને એમણે જે સંગઠનની દ્રષ્ટિએ જે કામગીરી કરી, પેજ સમિતિના સભ્યોને કારણે આજે જ્યારે ભવ્ય વિજય થયો છે, ત્યારે આ વિજય માટે માન્ય મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને Gujarat ના યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. જે રીતે મતદારોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું, સિત્તેર ટકા કરતાં પણ વધારે મતદાનને કારણે આખી બાજી પલટવામાં ફરક પડ્યો છે. અને હું માનું છું કે કરજણે અત્યાર સુધી વિકાસ જોયો છે, પરંતુ આવનારા સમયમાં નવા ઓગણીસ યુવા, શિક્ષિત અને પ્રામાણિક ઉમેદવારોને કારણે કરજણમાં વિકાસ હજુ વધારે સારી રીતે થશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે. આ જીત માટે અમારા જિલ્લાના અધ્યક્ષ માન્ય શ્રી સતીશભાઈ પટેલ, જિલ્લાની સંગઠનની ટીમ માન્ય યોગેશભાઈ અધ્વર્યુ, માન્ય બ્રહ્મભટ્ટ સાહેબ, માન્ય રાજુભાઈ અને ત્યાંના લોકલ ધારાસભ્ય માન્ય શ્રી અક્ષયભાઈ પટેલ, એમણે અત્યાર સુધી કરેલા કામોને કારણે આ ભવ્ય વિજય મળ્યો છે, ત્યારે બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન. ભારતીય જનતા પાર્ટી હંમેશા એવું માને છે કે સંગઠનના બળ ઉપર કાર્યકર્તાઓને સાથે રાખી, એમનામાં વિશ્વાસ જગાડી અને આપણે આ કામ કરવું જોઈએ. માઇક્રો મેનેજમેન્ટ એ પાટીલ સાહેબના માધ્યમથી અમને શીખવા મળ્યું છે. બે હજાર વીસમાં જ્યારે પાર્ટીના પ્રમુખ તરીકેની મને જવાબદારી આપી ત્યારથી દરેક ઇલેક્શનમાં નવી નવી વસ્તુ જાણવા અને શીખવા મળી છે. બૂથ કક્ષાએ પણ અલગ અલગ કાર્યકર્તાઓને નામજોગ મૂકીને જે વિસ્તારમાં જે સમાજનું પ્રતિનિધિત્વ હોય, એ સમાજનો પ્રભાવ હોય, તેના જ કાર્યકર્તાઓને ત્યાં મૂકી અને સમાજ ભારતીય જનતા પાર્ટીને મત આપે એવો પ્રયત્ન કર્યો છે. અને જ્યાં જેની જરૂરિયાત પડી એનો ઉપયોગ કરીને પણ અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજય બનાવ્યા. પેનલને જ લોકો મત આપે એવો અમે આગ્રહ રાખ્યો અને તેને કારણે આજે ઓગણીસ સીટ ઉપર અઠ્યાવીસમાંથી ભાજપનો વિજય થયો છે. માત્ર એક સીટ ઉપર અપક્ષ જીત્યા છે, આઠ સીટ ઉપર આમ આદમી પાર્ટી જીતી છે, કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો બોલ્યો છે. ત્યારે આ જીત માટે મતદારોનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
દેશના યશસ્વી વડાપ્રધાન મોદી મોદી સાહેબ જે રીતે વિકાસ આખા દેશનો કર્યો છે, એ જ રીતે Gujarat ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈએ જે વિકાસ Gujarat માં કર્યો છે, જેને કારણે કરજણની જનતાએ પણ આ વિકાસની રાજનીતિને કારણે ખૂબ મતદાન સારું કર્યું, બોતેર ટકા ઉપર. અને અત્યારે અઠ્યાવીસમાંથી ઓગણીસ જેટલી સીટો ખરેખર કરજણની જનતાએ આપી છે, ત્યારે કરજણની જનતાનો પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા વિજયભાઈ શાહ જે રીતે કરજણની અંદર આવીને આખી જે વ્યૂ બનાવ્યો અને અમે રાત દાડો જે મહેનત કરી એમના કહ્યા પ્રમાણે, જેને કારણે આ જીત બની છે, ત્યારે અમે કરજણ Vadodara ના વિજયભાઈ શાહ, એમના કોર્પોરેટરો અને એમના કાર્યકરોનો પણ આ સાથે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વોર્ડ નંબર સાત, જે રીતે અમે એમને ટિકિટ જેને નથી આપી એની જે ધાક ધમકી અને જે વર્ષોથી ત્યાં એનો અડ્ડો છે, પરંતુ જે રીતે એને આ વખતે મતદાર મતદારોને ધમકાવીને જે મત લીધા છે, આવનાર સમયમાં એ વિસ્તારમાં અમે ઓફિસ ખોલીને સંગઠન દ્વારા આ કાર્યકરોને ભેગા કરીને અમે બધાનો વિશ્વાસ કેળવીને ફરીની ચૂંટણીમાં સોએ સો ટકા ત્યાં પણ અમે ભાજપ લાવીશું.